તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે હાથ પગથી દોડો એટલે ચાલો અને ઇનામ જીતો, બરાબર? તો આપણે ભાવેશ આ બાજુ આવી ગયેલો છે અને આપણે રેડી છે, બરાબર? તો આ ચેલેન્જ વિડીયો આપણે ભાવેશ ટાઈમર ઉપર રહેશે, બરાબર?
હા હા,
તો ભાવેશ સંપલ કાઢવા છો તો તો આપણે ટાઈમર ઉપર રહેશે અને ગમે તે એક જ જણને વિજેતા રાખવામાં આવશે, જેને આપણે આપીશું ચારસો રૂપિયાનું ઇનામ, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. તો આપણે પહેલો રાઉન્ડ છે મારો, તે બીજો રાઉન્ડ છે ભાવેશનો, બરાબર? તો પહેલાં તો તમને કહી દઉં ભાવેશ કે આ પાટાથી આપણે જવાનું છે, આપણે છે ને પેલા પાટા સુધી, પેલા પાટા સુધી જવાનું છે. તમને બતાવી દઉં, આપણે પુનઃ લાવશું પાછા ફરી.
કાલે પાક્કું લઈ આવશું.
પાકું એટલે કે અરે યાર બજારમાં જવાતું નથી ને, એટલે આ પાટા સુધી, બરાબર? ભાવેશ બરાબર, આ પાટા સુધી દોર દીધો, આ પાટા સુધી આવવાનું છે, આ પેલા પાટાથી આ પાટા સુધી, બરાબર?
હા,
તો આપણે પહેલો રાઉન્ડ છે મારો અને બીજો રાઉન્ડ છે આપણે ભાવેશનો, બરાબર? તો ભાવેશ લે ટાઈમર, એક મિનિટ. તો અને તમે આ બાજુ રહેજો ભાવેશ, બરાબર? આ બાજુ જ રહો. તો આપણે રેડી છે. તો ભાવેશ પહેલા તો તને સેમ્પલ બતાવી દઉં, બરાબર? બસ ટાઈમર તાર પાસે રાખજો. તો આપણે રેડી છે એકદમ, બરાબર? તો તમે આ બાજુ આગળ જતા રહેજો, કડું યાર નડે ઘણું. રેડી? તો તને પહેલા તો આમ સેમ્પલ બતાવી દઉં, બરાબર? આ રીતે, બરાબર? રેડી ને? તો આ બાજુ, બરાબર? તો આ રીતે જવાનું છે, બરાબર? તો આ રીતે જવાનું છે, બસ. ભાવેશ રેડી ને? ભાવેશને ખબર પડી ગઈ. ભાવેશ રેડી છે? તો આ બાજુ આપણે જઈએ છીએ. રેડી? આવું છું ભાવેશ, ટાઈમર સ્ટાર્ટ કરજે. સ્ટાર્ટ કેમ એટલે પછી હું આવું. ટાઈમર બતાવજો યાર ભાવેશ.
તો મિત્રો આ ટાઈમર છે.
સ્ટોપ કરજે પછી હું.
સ્ટાર્ટ.
<laughs> Oh, no, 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 no. <laughs>
કેટલા સેકન્ડની અંદર છે?
બાર.
તો મિત્રો આપણે બાર સેકન્ડની અંદર પૂરું કરેલું છે, જોઈ લો, બરાબર? તો આપણે બાર સેકન્ડની અંદર પૂરું કરેલું છે. હવે છે આપણે ભાવેશનો વારો, ભાવેશ પેલી બાજુ જેલો છે. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો, ભાવેશ કેટલા સમયની સુધી આપણે રહે છે તો તમને બતાવશું આગળ, બરાબર? તો આપણે ભાવેશ રેડી છે બાજુ. તો નજીક નહીં આવો તો લાવજે, નજીક આવતા રહો, નજીક. ભાવેશ પાટાથી હું જરીક સીધો રહે. તો આપણે ભાવેશ રેડી થઈ ગયેલો છે, બરાબર? નજીક આવતા રહો, નજીક નજીક આવતા રહો યાર, બરાબર? રેડી? તો સ્ટાર્ટ. ઉભર એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ટાઈમર તો મને સેટ કરવા દે.
તો આપણે ટાઈમર જીરો જીરો છે, બરાબર? સ્ટાર્ટ. તો ભાવેશ જાય છે, જોઈ લો. આવો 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 આવો. અરે યાર, તો મિત્રો આપણે ભાવેશને પણ બાર સિક્કાની અંદર થયેલા છે, બરાબર? તો હવે અમારે બે જણની ટોસ થશે એક સાથે, બરાબર? તો અમે પહેલાં તો એક એક રાઉન્ડ રાખેલો, પણ હવે આપણે બે જણની એક સાથે થશે. તો કોણ કેટલા પહેલાં જે પહેલું શું આચીનું જે ટાઈમરવાળું નથી રાખતા, બરાબર? તો આપણે જે સૌથી પહેલાં પાટા આવશે ને એને જ આપણે ઇનામ આપવાનું છે. તો આપણે ટાઈમર બંધ કરી દઈએ, બરાબર? તો આપણે ભાવેશ તો રેડી. તો આપણે
મહેનત કરી.
ભાવેશ તો ફૂલ મહેનત કરી છે, નજીક નહીં આવતું, બરાબર? બસ રેડી. હું સ્ટાર્ટ છું એટલે પછી આવજો, બરાબર? બસ રેડી ને? ટોપી પર દેખાતું નથી યાર. Ready ready start. ઓય ઓય, એમ નથી જવાનું ભાવેશ. તો મિત્રો આપણે જીતી ગયેલા હતા, બરાબર ભાવેશ?
હા.
બરાબર ને? તો આપણે જીતી ગયા. ભાવેશ વચ્ચે વચ્ચે છલાંગ મારતો હતો પણ એ રીત નહીં ચાલે, બરાબર? તો આપણે એના વિજેતાની જ ગણતા, ઇનામ નહીં આપતા, બરાબર? તો આપણે જીતી ગયેલા છે અને ભાવેશ આપણે ઇનામ આપી દેશે, બરાબર ભાવેશ?
હા, બહુ સરસ.
કેવો આમ ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો? બહુ સરસ, બરાબર? તો હવે આપણે ભાવેશ ઇનામ આપી દેશે, તો ચેલેન્જ વિડીયોની અંદર ખાસ કરીને જોડાઈ રહેજો. તો મિત્રો હવે આપણે બે રાઉન્ડ થયેલા, બરાબર? અને આપણે ભાવેશે બીજા રાઉન્ડની પર હાર માનેલી, આ બાજુ કૂદકા મારતો મારતો જતો હતો, બરાબર? તો આપણે જીતી ગયેલા છે અને હવે ભાવેશ ઇનામ આપી દેશે, બરાબર? તો આજે ચેતન ચેલેન્જ વિડીયોની અંદર આવ્યો નથી, તો હવે બને ત્યાં સુધી ચેતન આવવાની શક્યતા ઓછી છે. તો અમે હવે ચેલેન્જ વિડીયો આવશે આપણા તે ભાવેશના અને મારા જ હશે, બરાબર? તો બને ત્યાં સુધી ચેતન આવવાની કોશિશ નથી, બરાબર? શક્યતા નથી, પણ કદાચ ભવિષ્યની અંદર કદાચ સંભવ તો નથી, પણ કદાચ આવી પણ શકે, બરાબર? તો એ ચેતન નહીં આવે એવું છે, બરાબર? તો ચેતન આજથી કદાચ નહીં આવે, તો અમારા બેના જ ચેલેન્જ વિડીયો આવશે, બરાબર? તો સપોર્ટ કરતા રહેજો, બરાબર ને ભાવેશ? તો આપણે ભાવેશ ઇનામ આપી દેશે, બરાબર? તો આપણે જોઈ લો મિત્રો, ચારસો રૂપિયાનું ઇનામ, બરાબર? આ બસો, સો, બસો, ત્રણસો ને ચારસો, બરાબર? તો આજનો જે ચેલેન્જ વિડીયો છે જે આટલે પૂરો થાય છે, હાથ પગથી ચાલવાની ચેલેન્જ, બરાબર, પાટા સુધી. તો આજનો જે ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ આશાપુરા ઓફ કિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.